આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
મણીનગર BRTS ટ્રેકમાં કાર નો થયો અકસ્માત, બે વ્યક્તિઓ ઘાયલ તથા 108 મારફતે સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ 28 એપ્રિલ 2024ના રોજ મણિનગર રેલવે સ્ટેશનથી મણિનગર ક્રોસિંગ તરફ જતી એક કાર અંદાજે રાત્રિના 10થી 11 કલાકની વચ્ચે મણિનગર મોસ્કો હોટલની સામે આવેલ બીઆરટીએસ કોરિડોરના ડિવાઈડર સાથે અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો. આ કાર અકસ્માતનું કારણ અકબંધ છે, પણ અકસ્માતમાં ડિવાઈડર સાથે એક કાર અથડાતા રેલિંગ સાથે ટક્કર થયેલ હોવાનું અનુમાન જણાઈ રહ્યું છે. કારને આગળના ભાગમાં નુકસાન થયેલ છે અને કારના બે એરબેગ ખુલી જતા કાર ચાલક અને તેની સાથે બેસેલ વ્યક્તિ સામાન્ય ઈજા થયેલ છે, જેને 108 મારફતે નજીકની એલજી હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ છે. મણિનગર પોલીસે અકસ્માતની ઘટનાનું અનુસંધાન કરી આગળ કાર્યવાહી ધરી. Reporter Keyur Thakkar, Star News Gujarati Live, Ahmedabad.